હું ભૂરી કંઈક કટિંગ કરે છે. શું કરે છે તું?
Dress cutting.
હાલો બધા મિત્રો દ્રાક્ષ
દ્રાક્ષ
દ્રાક્ષ કહેવાય ને, તો આ શું કહેવાય?
દ્રાક્ષ જ કહેવાય ને, બીજું શું કહેવાય? દ્રાક્ષ જ કહેવાય ને. શું બનાવવાનું છે?
આ ગટા થઈ જાય ને પીવાનું છે હવે.
ગટા એ પીવાનું, એનાથી શું થાય?
હમ આ જવાન થઈ હવે.
એવું છે. જય માતાજી, રામ રામ બધાને.
ખજૂર ને દાળિયા પડ્યા કબાટમાં પડ્યું.
તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરી આ જો રાતે બ્લોગ શરૂ કરી દીધો છે, કામે આવી. તો દિવસે કંઈ ટાઈમ રહેતો નહીં છે હમણાં. અમારા બાની બધા જાય છે ઘઉંના અલરમાં, એટલે તો કેમ કે અમારા બાને એના ઘઉં ભેગા કરવા છે, હજી પાંચ ગુણ ભેગા કરી લીધો છે એને. હજી ઘઉંની દાડીઓ કરે એટલે. તો અમારા બા છે અત્યારે તો ફ્રીજમાં બધું બકાલું મેકે છે. અમારી ભૂરી તો અત્યારે દાળ મેકી દીધી છે. તો શું બનાવેલું છે? હે,
દાળ ભાત બનાવી.
દાળ ભાત બનાવ્યા. તો શું હાલે બા? તમારા બા આવી ગયા છે. શું હાલે બા, મજામાં ને? કેમ મજામાં નહીં? આ ઊભા તો રહ્યો. અમારા બા ઊભા ના રહેતા. કેમ પણ ઊભા ના રહેતા? શું હાલે? બે શબ્દ બોલે ક્યારે? તો શું હાલે નવીનમાં?
હમ હમ હમ
કેટલા ઘઉં ભેગા કરી લીધા?
હમ
ઘઉં કેટલા ભેગા કરી લીધા? એમ નહીં, બોલો તમે, ઘઉં કેટલા ભેગા કર્યા?
આઠમાં.
આઠમાં. હવે કેટલા ભેગા કરવાના છે? હવે કેટલા મણ બાકી?
હા, હવે મણ કરવાના.
નવમાં. હા, ભાત બની ગયા છે. તો અમારા નાનો ભાઈ કંઈક અગરબત્તી કરીને હવે હું ગતે છો?
હે, એમ જોઉં છો કેટલા ટકા છે એમ.
હું ગતે છો? શું હાલે ક્યારે તો?
બસ જલસા.
જલ ચાલે.
હા,
હા, શું કહેશો તો?
કાંઈ ન કહેતો.
હું કાંઈ ના કહેતા.
કે શું બીજું કે હું એમ
હમ શું કે? હમ
હું
શું કામકાજ ચાલે છે?
બસ કાંઈ નહીં, આ સૂતો હતો, તડકો હતો એટલે સુઈ ગયો.
બસ. હમ એવું તો. તો મિત્રો, જે ખજૂરના ડાળિયા ને એવું બધું પીડ્યું છે, લાડવા છે.
મમ્મી ન ખાવાનું
જોવા તો અમારા બા કંઈક લઈને આવ્યા છે નવું નવું. હું લઈને આવ્યા બા?
નવ ન કરાય નટીએ.
હું લઈને આવ્યા છો? જમરૂખ લાવ્યા. અમારા બા તો આમ કાસા જમરૂખ કરતા આવ્યા છે. ડાળિયા ને ખજૂર ને ઢેબરા ને પૂરી ને એવું બધું પાછું વહી આવ્યું. ખાતા કેમ ના બા? ગરમી લાગે એટલે કે
હાલે બાપ દીકરા દાંતા લાવી દીધા.
લીમડા દાંતણ ને એવું. અમે પૂરી કંઈક બનાવે છે. શું બનાવે છે?
મમરી તળું થોડી,
હાલે દે બટકું પીવે.
હમ
મમરી તળું થોડી.
મમરી તળા છો? મમરી તળે છે.
આખો દે એ બાપ દીકરા જાય આવે.
તો મિત્રો, તો જમવા બેઠા છીએ. તો જમવામાં દાળ ભાત ને એવું છે, મમરી ને એવું. તો અહીં બધા તો હવે અમારા ભૂરીને બધા જમી લીધા છે. અમારા બા એક છેલ્લે રહ્યા છે જમવામાં. હવે દાળ ભાત ને આ ડાળિયા તો દ્રાક્ષ ને એવું છે. તમે જો અત્યારે છેલ્લે દ્રાક્ષ ખાઈ છે.
અમારા ભાઈ પાછળ રહ્યા છે, અમારા ભાઈ છેલ્લે આવો ખાબા.
હા.
હમ આ તમારે પૂરીઓ પડી ના ખાવી.
ભાત નાખી
તો મિત્રો અમારે પૂરીના જો ભાત પડ્યા છે, જરીક ભાત કાઢે છે. હાલો બધા હવે જમવા. તો મિત્રો જો આપણે હવે ગ્લાસ ખાવા બેસી ગયા છીએ. ફેરમાં મેકીને ટાઢી થઈ ગઈ છે. હવે દ્રાક્ષ ખાવા. ગાજરા છે પણ ગાજરો તુરો છે. હું પૂરી કંઈક કટિંગ કરે છે. શું કરે છે તું?
ડ્રેસ કટિંગ
ડ્રેસ કટિંગ કરે છે. તો મિત્રો divya પહેલાં surat શું કામ કરતી, તો એનો આજ આપણે એના ટૂંકા જરીક વીડિયો પડ્યા છે, તો એનો આપણે આજ કન્ટેન્ટ એક બનાવી નાખીએ વિડીયોની ઉપરથી. તો આપણે પછી પૂછી ભૂરીને તો શું કામ કરતી તું? હમ surat શું કામ કરતી?
ત્યાં ત્યાં સીટું બનાવતી
એટલે આમ શેમાં ઉપયોગ થાય?
હાડીમાં.
તો મિત્રો અમારે ભૂરીને બધા સીટો બનાવતા સાડીઓની. હા ચાલો સિલાઈ કામનો ડ્રેસ કટિંગ કરે છે. અમારે બાઈ ગયા છે અત્યારે દ્રાક્ષ ખાવા. તો પેલા એમ લાગ્યું ખાટી છે એવું હતું ને બા, તો ક્યાં ગળી નીકળી.
હમ.
પકડા થાળી હાલો. તમારા મિત્રોને ક્યાં હાલો દ્રાક્ષ ખાવા એમ તો ક્યાં
હાલો બધા મિત્રો દ્રાક્ષ ખાવા.
દ્રાક્ષ ખાવા
દ્રાક્ષ કહેવાય ને, તો આ શું કહેવાય?
દ્રાક્ષ જ કહેવાય ને, બીજું શું કહેવાય? દ્રાક્ષ જ કહેવાય ને. ફૂંકાઈ જાય એટલે હાથે લીલી દ્રાક્ષ ઓલી થઈ જાય.
એનો કલર બીજો હોય,
બે આવે, કાળી દ્રાક્ષ આ ભૂરી થઈ જાય છે આ.
કાળી દ્રાક્ષ આવે. હમ.
હમ
આ જરાક ગળે છે ને એટલે ભાવે,
કેવી લાગે? ગળી છે ખાટી?
કાળી નહીં ને એટલે ભાવે.
તો મિત્રોમાં ભૂરીને શું કામ કરતા એ આપણે તમને વિડીયોમાં દેખાડીએ. તો ત્યાં એ તો સાણો જે આપતા એ આપણે સીટોના ડાયમંડનો એ આપણે પૂછીએ ને કયો ડાયમંડ કહેવાય, કયો સાણો કહેવાય?
સાણા સાણા શું હોય, હાડી વાલે સીટું બનાવવાનું સાણા.
એમાં ડાયમંડ ને એવું બધું હોય ને, સાણો કહેવાય ને.
હમ એમાં પેપર ડાય ફિટ કરવાની.
હમ તો અહીંયા પેપર ને એવું બધું આવે, એમાં શેટર આવે ટૂંકમાં. જે ડાય આપણે ડાયમંડ કહેવાય ને હાડીમાં નાખી ડાયમંડ જે હાડીઓમાં ડિઝાઇનવાળી સોંટાડી એને,
એમાં બધા આવે, પીપી ડાયમંડ ને એલસીડી.
તો અલગ અલગ પ્રકારના બધા ડાયમંડ આવે. તો એ સીટો બનાવે, બાકીના બધા અહીંયા હાડીઓ હાડીઓ કહેવાય ને, હાડીઓમાં ડાયમંડ સોંટાડે.
એ પછી હોટ પીસમાં છે.
હોટ પેસમાં પછી એ હાડીઓમાં જે સોંટાડે તો એના વીડિયો પડ્યા છે, તમને દેખાડીએ. તો મિત્રો રવા અહીંયા આપણે સાણો હાલે છે અત્યારે સીટો બનાવવાનો. અમારા ભૂરીની કામ કરતા આ સીટો પછી હાડીઓ બનાવવામાં થઈ જાય છે.
આમાં અંદર તો ડાયમંડ આવે, આ સીટો ડાયમંડ, આ બધે સાડીઓનો જે ડાયમંડ ઓલો સોંટાડે એ છે. એ બધું સાડીઓનું ડાયમંડ સોંટાડવાનું હાલે છે અત્યારે. અમારે પુરાણી ભરીના શેઠાણી એ કામ કરે છે. તો એક સાણામાં બે વ્યક્તિને રહેવું પડે. તો મિત્રો, આ બધું હતું જે surat અમારે ભૂરીને બધા કામ કરતા એનું. તો વિડીયો તમને કેવો લાગ્યો હતો કોમેન્ટમાં જણાવજો. અમારા પપ્પા અહીંયા તો કે ખાંડે છે. પપ્પા, શું ખાંડો છો? હે પપ્પા, શું ખાંડો?
હમ એલ છે.
શું ખાંડો? એટલે શું બનાવો છો?
હમ
એલસી બીજું શું છે? ખાલી એલસી છે?
હમ
અમારા પપ્પા એલસી ખાંડે છે અત્યારે. તો આમાં શું બનાવવાનું છે પપ્પા?
હમ આ ગટા થઈ જાય ને પીવાનું છે હવે.
શું બનાવવાનું છે? ગટા ગટા થઈ ગયા એટલે પીવાનું વિશે. હે,
હા.
અહીંથી પીવાનું, એનાથી શું થાય?
હમ આ જવાન થાય હવે.
એવું છે. એલસી ખાંડેથી જોઈ કે પીવાનું પી કે જવાન થઈ ગયું એવું એમ ને પપ્પા?
હા. હમ આ ગઢપણ ન વર્તાય એલસી પીવે ને તો.
હા હા, બધો આવું હોય દેશ હતો બધા અમારા બધા દાંત કાઢીને ગોટો વળી ગયા. જોઈ ક્યારે શું છે? હું છું તમારે ક્યાં છે પીવાનું છે?
એવું કઈ હું કામ લાગે તા કે ટાકડો લાગે ને એ થઈ ગયા.
મને તેમ કીધું કે જવાની શરૂ થઈ છે. તો કાંઈ મિત્રો, વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. એડિટિંગ ને એવું બધું બાકી છે, તો કામ તો આમ એમ શરૂ રહેશે અમારે ભૂરીનું બધાને. તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીશું પાછા નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી.
લાવી દો પાટિયું.